મધ્ય ગુજરાત વીજ કંપનીની ઘોર બેદરકારી સામે આવી છે. ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે વીજ પુરવઠો પૂરતો ન મળતા ખેડૂતોને રાતા પાણીએ રડવાનો વારો આવ્યો. ગોધરાના હમીરપુર ગામમાં વીજ પુરવઠો ન મળતા કે ખેડૂતોનો ફ્લાવરનો પાક નિષ્ફળ ગયો છે. રોષે ભરાયેલા ખેડૂતોએ પાક પર ટ્રેક્ટર ફેરવીને તંત્ર પ્રત્યે આક્રોશ વ્યક્ત કર્યો. વારંવાર વીજ પુરવઠામાં
પીરું થઈ ગયું છે ને માર્કેટમાં ચાલે એમ નથી. તમે માલ બી ટંકાઈ લો, પણ એક મહિનાથી આ લાઇટ હેરાન, અડધો કલાક આવે છે અને અડધો કલાક જતું રહેશે. અમે મજૂરોના બી પૈસા અમારા બેકાર જાય છે.
આ ફુલેવર ફેરવાનું કારણ શું?
પીરું થઈ ગયું, માર્કેટમાં ચાલે એવું નથી. ને દસ દસ રૂપિયા ઉચ્ચક પાંચ વેચે છે ને ગૌશાળામાં માલ ખવડાવ્યો. પહેલાં બી ચૌદ ટન ફુલેવર આવી તર ગૌશાળામાં ખવડાવી દીધું. આવી તર પહેલાં ભાવ ના મળ્યો ને મારા માર્કેટમાં ગૌશાળામાં નાખી દીધો માલ. હવે માલ તૈયાર થયો, ફુલેવરનો ભાવ ભાવ બી આવ્યો. ફુલેવરનો ભાવ આવવાથી આ લોકોએ મેં માલની કાળજી બી ઘણી કરી, પણ આ લોકોએ સમયસર લાઇટ આપ્યું ના, એમાં માલ મારો બધો પીરો પડી ગયો. એમાં મને ત્રણથી ચાર લાખ રૂપિયાનું નુકસાન થયું. ખેતી ખેતીનું લાઇટ સીધું આપ્યું ના તો આ લોકો.
માલ પીળો થવાનું કારણ શું?
આ તાપના લીધે તાપના લીધે ને લાઇટ આપ્યું ના, ને આ લાઇટ આપ્યું ના ને છ છ સાત દિવસ અમને બિલકુલ સદંતર લાઇટ આપ્યું ના, એમાં તાપના લીધે માલ ખુલી ગયો.
લાઇટ અને ફુલેવરના પાકને શું મતલબ?
એને પાણી ના મળે તો માલ બિલકુલ ગોટા ખુલી જાય, એટલે તાપના લીધે માલ પીરો પડી જાય, એટલે માર્કેટમાં માલ ચાલે ના.
કેટલા એકરમાં તમે આ ફુલેવર કર્યું હતું? કેટલા એકરનો નાશ કરવામાં આવ્યો?
લગભગ આઠ એકરમાં ફુલેવર કરેલું હતું અમારું.